સુરતના રૂઢ મગદલ્લા ગામ ખાતે પાંચિયા પરિવાર દ્વારા સાત દિવસીય શિવ મહાપુરાણ કથાનો આજથી પ્રારંભ કરાયો હતો. રૂઢ મગદલ્લા મેન રોડ પાસે આવેલ રૂઢ તળાવ નજીકના ક્રિકેટ ગ્રાઉન્ડ પર શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનો લાભ લેવા પાંચિયા પરિવારના મહેશભાઈ પટેલ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. સુરતના રૂઢ મગદલ્લા ગામે સમસ્ત પાંચિયા પરિવાર અને સમસ્ત ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થયેલી સાત દિવસીય કથા આગામી બાર જાન્યુઆરી સુધી ચાલશે. ત્યારે પાંચિયા પરિવાર દ્વારા તેમની દિગવંત પુત્રી આહુતિ કુમારીના સ્મરણાર્થે અને તેમના સ્વર્ગસ્થ પિતા બાબુભાઈ પાંચિયા પટેલ, સ્વર્ગસ્થ માતા લક્ષ્મીબેન બાબુભાઈ પટેલ તેમજ તેમના સ્વર્ગસ્થ ભાઈ પ્રવીણભાઈ બાબુભાઈ પટેલના સ્મરણાર્થે શિવ મહાપુરાણ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગર જિલ્લાના કલાવડ તાલુકામાં આવેલા નવા ગામ સેવાશ્રમથી પધારેલા અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવનાર પરમ પૂજ્ય સંત શ્રી હંસદેવ ગિરિજી બાપુ દ્વારા કથાનું રસપાન આજથી શરૂ કરાયું હતું.
જે આપણી ભારતીય સંસ્કૃતિમાં અઢાર પુરાણનો મહિમા બતાવેલો છે. એમાં શિવ પુરાણને શિવ મહાપુરાણ કહેવામાં આવે છે, કારણ કે એના રચયિતા આદિકવિ ભગવાન શંકર છે. અગમ નિગમ શાસ્ત્રના રચયિતા ભગવાન શિવ છે. એના ચોવીસ હજાર શ્લોક અને સાત સંહિતાઓમાં એ વેચાયેલું છે, જેનું અઢાર પુરાણમાં ચોથું સ્થાન છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થો સાહજિક રીતે હસ્તકમલવત પ્રાપ્ત થઈ શકે એ ભાવનાથી એકો અજરા અમર સ્યાત પીબહ નૈવ મૃતઃ પુમાન સંભવ કથા મૃતમ કુર્યાત કુલમેવા અજરામરમ. શિવપુરાણમાં ઉમા સંહિતામાં એવું લખ્યું છે કે અમૃત કદાચ આ જગતમાં મળી જાય તો અમૃત પીનારો એક જ અજર અમર બને, પણ ભગવાન શંકરની કથાનું જે પાન કરે છે, જે શ્રવણ કરે છે, જે આયોજન કરે છે, કરાવે છે, એની એકોતેર પેઢીના પિતૃઓ સંતુષ્ટ થાય છે. શિવ એ કલ્યાણ સ્વરૂપ છે. મહાદેવ એ મંગલોનું મૂળ છે. ભગવાન શંકર એ જગત પિતૃ છે. વંદે જગત પિતૃ પાર્વતી પરમેશ્વર. ભગવાન શંકરને સંતુષ્ટ કરવાથી સમગ્ર સૃષ્ટિના બધા જ પિતૃઓ સંતુષ્ટ થાય છે. આટલું મોટું સરસ કાર્ય મહેશભાઈ બાબુભાઈ પાંચિયા અને સમગ્ર ગ્રામજનો, રૂંઢ મગદલા ગ્રામજનોએ બહુ જહેમત ઉઠાવી સરસ મજાનું આયોજન, વિશાળ આયોજન એટલું મોટું કર્યું છે. અને મીડિયાના માધ્યમથી આપ જે અમારા વિચારો એનો પ્રવાહ અહીંથી જે દૂર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરો છો એ બદલ આપ મીડિયાના સૈનિકો, આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના આપું છું. આ તકે સુરતની જનતા જનાર્દન, આ તો કર્ણની ભૂમિ છે. અહીંયા સનિષ્ઠ પુરુષો ધર્મની રક્ષા માટે પોતાનું તન મન ધન સમર્પિત કરે એવા સનિષ્ઠ પુરુષો જેને ધર્મ માટે ઘણા બધા કાર્યો કર્યા છે, કરે છે, પોતાની સમૃદ્ધિ, પોતાની સંપત્તિ, પોતાનું સ્વાસ્થ્ય એની વિચાર કર્યા વગર સતત જે દોડે છે. એટલે આ ભૂમિની કાંઈ વિશેષ વાત નથી કરતો, પણ આ તકે આ જે કથા છે એ ખરેખર ભવ્યાતિ ભવ્ય છે.
અને આપ સર્વને હાર્દિક મારું નિમંત્રણ છે. એવં એસ નાઇન હિન્દ ચેનલ એવં જીટીપીએલ, આ બધી તમામ જે મીડિયાના માધ્યમથી આપ સર્વ સુધી આ વિચારોનો પ્રવાહ એ પહોંચે, સનાતન પરંપરાનો પ્રવાહ પહોંચે એવી ભાવનાથી અહીંયા આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના આપું છું. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, કઈ જગ્યા કથા રાખવામાં આવી છે?
બાબુભાઈ પટેલ પાંચિયા પરિવાર, સમસ્ત પરિવારને સ્ટેજ પર આવીને કોઠી પૂજન અને બાપુનું પૂજન અર્ચન કરવા માટે વિનંતી છે.
મારું નામ મહેશભાઈ બાબુભાઈ પટેલ છે. પાંચિયા પરિવાર પાંચિયા પરિવાર અને ગામજનો નિમિત્તે આ શિવપુરાણ રાખવામાં આવેલું છે અને સૌને સત્સંગ મળે અને સત્સંગ મળીને સારા વિચારો પ્રગટ થાય અને બધા સુખ શાંતિ સમૃદ્ધિમય બને.
શાનિક કુમાર, ગૌરાંગ કુમાર, સુભાષચંદ્ર બાબુભાઈ પટેલ, સુભાષચંદ્ર બાબુભાઈ પટેલ, કૈવલ કુમાર પરિવાર સહપરિવાર સાથે આવો. પાંચિયા પરિવારને ઉપર આવવા વિનંતી.
અને આ એક હિન્દુત્વ માટે એક બધાને સંદેશો છે કે એક બધા ભેગા મળી અને એક આવા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે, તો સર્વ ભાવિ ભક્તજનોને અહીં શિવપુરાણમાં આવવા આમંત્રણ આમંત્રિત કરું છું.
ઈશ્વરભાઈ પાંચિયાભાઈ પટેલ, સ્વર્ગસ્થ તનસુખભાઈના પરિવારના કોઈ આવ્યા હોય તો ઉપર પ્રતિનિધિત્વ કરવા વિનંતી. બધા જ આવો. અને સ્વર્ગસ્થ પ્રણવભાઈ પાંચિયા પરિવારના પણ પરિવારને ઉપર આવવા વિનંતી. બાપુના આશીર્વાદ લઈ લો, કોઠી પૂજનને નમસ્કાર કરો.
આજે શિવ પુરાણનું કથાનું આયોજન કરવામાં આવ્યું છે, કયા બાબત પર?
આવો પરિવાર, સમગ્ર પરિવાર આવ્યા. પાંચિયા પરિવાર
આ શિવપુરાણ એટલા માટે કરવામાં આવ્યું છે કે મારી દીકરી આહુતિ કુમારી મહેશભાઈ અને પ્રવીણભાઈ બાબુભાઈ પાંચિયા પરિવારના નિમિત્તે, એના સ્વર સ્મરણ નિમિત્તે આ કથા યોજવામાં આવેલી છે.
ફરી એકવાર મહેશભાઈ બાબુભાઈ પટેલ પાંચિયા પરિવાર, સ્વર્ગસ્થ પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ પાંચિયા પરિવાર, સાણિક કુમાર, ગૌરાંગ કુમાર, સુભાષચંદ્ર બાબુભાઈ અને કૈવલ કુમારને આવવા વિનંતી.
એની સાથે અમારા પાંચિયા પરિવારના પિતૃદેવો અને ગામજનોના પિતૃદેવો અર્થે આ આ શિવકથા મહાપુરાણ રાખવામાં આવેલું છે.
આવો ડામરભાઈ બાપુ. હા, સાથે સજોડે તો સજેડે આવો, સજોડે
આ કથા કેટલા દિવસની છે અને કઈ બાજુ રાખવામાં?
ઈશ્વરભાઈ પાંચિયાભાઈના પરિવાર પણ ઉપર આવે.
આ કથા છ તારીખથી ચાલુ થઈ અને બાર તારીખે પૂર્ણ થશે અને બધાને સત્સંગ મળે એ જ અમારી પાંચિયા પરિવારના વિચારો છે.
બને ત્યાં સુધી જો સજોડે આવ્યા હોય તો સજોડે પ્રણામ કરીને આશીર્વાદ લેવા માટે વિનંતી. સ્વર્ગસ્થ તનસુખભાઈ પાંચિયાભાઈ પટેલ પણ.
પટેલ પરિવારના મહેશભાઈ દ્વારા સૌ કોઈ એક મંચ પર એકત્રિત થાય અને સત્સંગ કથાનો લાભ લે તેવા સર્વજન સુખિયાના ઉદ્દેશ્ય સાથે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ભગવાન શિવની આરાધના અને આધ્યાત્મિકતા ઉન્નતિ સાથે સૌ પરિવારનું કલ્યાણ થાય તે માટે સાત દિવસીય શિવ મહાપુરાણ કથા આજથી પ્રારંભ કરાઈ હતી. Bureau report, S nine news, Surat.